કર્ણાટક લોકાયુક્ત પોલીસે મૈસૂર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે એમયુડીએ કેસમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા વિરુદ્ધ FIR નોંધી છે. ત્યારે લોકાયુક્ત પોલીસે એમયુડીએ કેસમાં સિદ્ધારમૈયા અને અન્ય વિરુદ્ધ FIR નોંધી છે. તો અરજદાર સ્નેહમોઈ કૃષ્ણાની અરજી પર પોતાનો ચુકાદો આપતા લોક પ્રતિનિધિ અદાલતે મુખ્યમંત્રી સિદ્ધારમૈયા વિરુદ્ધ FIR નોંધવાનો નિર્દેશ આપ્યો હતો. તેના નિર્ણયમાં કોર્ટે કર્ણાટક લોકાયુક્તને આ મામલાની તપાસ કરવા અને ત્રણ મહિનામાં રિપોર્ટ દાખલ કરવાનો નિર્દેશ આપ્યો હતો, કે જે બાદ આજે મૈસૂર લોકાયુક્ત પોલીસે મુખ્યમંત્રી વિરુદ્ધ કેસ નોંધ્યો છે. ઉલ્લેખનીય છે કે આ કેસમાં સીએમને આરોપી નંબર વન બનાવવામાં આવ્યા છે, જ્યારે તેમની પત્ની પાર્વતીને આરોપી નંબર ટુ બનાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી પર આરોપ છે કે તેમણે તેમની પત્નીના નામે મૈસૂરમાં એમયુડીએ સાઇટ ફાળવવા માટે તેમની સત્તાનો દુરુપયોગ કર્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.